નમસ્કાર મિત્રો, તારીખ છે 28 સપ્ટેમ્બર 2024ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ઊંઝામાં જીરુની 18,000 બોરીની આવક હતી અને ભાવમાં પણ 50થી લઈને 100 રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. જીરુમાં ઓછી આવક છતાં નિકાસના વેપારો થોડા ચાલુ થવાની સંભાવના છે અને બજારને પણ ટેકો મળી રહ્યો છે. જીરું બજારમાં આવકો હોવા છતાં બજારમાં ભાવે 50 રૂપિયાથી લઈને 100 રૂપિયાની તેજી પ્રતિ 20 કિલોએ જોવા મળી હતી. ઊંઝામાં જીરુની 18,000 બોરીની આવક થઈ હતી, જે ચાલુ મહિનામાં સૌથી વધુ એક જ દિવસની આવક હતી. ખેડૂતો હવે થોડા ભાવ વધ્યા હોવાથી વેચવાલી કરી રહ્યા છે. ખાસ કરીને રાજસ્થાનના ખેડૂતો થોડો માલ બજારમાં આવી રહ્યો છે, જેના કારણે આવકો વધારે છે. હજી ખેડૂતો પાસે મોટા ભાગનો સ્ટોક પડ્યો હોવાનો અંદાજ છે. જો ભાવ વધુ વધશે તો બજારને વેચવાલી પણ વધે તેવી સંભાવનાઓ છે. વેપારીઓ કહે છે કે જીરુમાં થોડા પણ ગલ્ફ દેશો અને બીજા દેશોના નિકાસના વેપારો નીકળ્યા છે, જેને પગલે બજારને ટેકો મળી રહ્યો છે. આગામી દિવસોની અંદર જીરુમાં જો નિકાસના વેપારો ચાલુ રહેશે તો વાયદો 27,000ની સપાટી પાર કરી જાય તેવી ધારણાઓ છે. જીરુમાં સિંગાપુર જેવા દેશોના જે માંગ વધી રહી છે તેના કારણે 5,500 સુધી જોવા મળી રહ્યા છે ભાવ અને મોટી વેચવાલી આવે તેવી પણ શક્યતા છે. તો મિત્રો, હવે જીરુના વાયદા વિશે વાત કરી લઈએ તો જીરું વાયદો બેન્ચમાર્ક ઓક્ટોબર વાયદો 145થી વધીને 26,415ની સપાટી અત્યારે બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, કેટલાક દેશોના જીરુના નિકાસના વેપારો નીકળ્યા છે, તેના લીધે અત્યારે જીરુના ભાવ છે તે વધી રહ્યા છે. અત્યારે જીરુના ભાવ સૌથી ઊંચા 5,500 સુધી બોલાઈ રહ્યા છે અને આગામી દિવસોની અંદર હજી પણ ભાવમાં સુધારો જોવા મળે તેવી સંભાવના છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી ચર્ચા. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.